હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમાંતર શ્રેણીનો દાખલા નંબર દસ જોઈએ છે. શું છે? કોઈ સમાંતર શ્રેણીનું સત્તરમું પદ દસમા પદ કરતાં સાત વધુ છે. કોના કરતાં? સત્તરમું પદ, એટલે સરખામણી કરવાની છે કે સત્તરમું પદ, તો સત્તરમા પદને શું લખાય? સૌથી પહેલાં એ ખબર હોવી જોઈએ, એ સત્તર. તો આ શું કહેવાય? સત્તરમું પદ. કોના કરતાં વધારે છે? દસમા પદ કરતાં, એટલે શું લખાય? એ દસ. દસ કરતાં કેટલું વધારે છે? સાત વધુ છે, વત્તા સાત. હવે આને વાંચો, જુઓ શું વંચાય છે? સત્તરમું પદ દસમા પદ કરતાં સાત વધુ છે. દસમા પદમાં સાત ઉમેરો તો શું મળે? સત્તરમું પદ, એમ કહેવા માંગે છે. હવે તમને આગળ ગણીએ એમ ખબર છે, સત્તર હોય તો શું લખાય? સોળ ડી, એ વત્તા સોળ ડી. અને અહીં શું લખાય? એ વત્તા દસ. આપણે એ દસ છે, શું લખાય? એ વત્તા દસ હોય તો કેટલા લખવાના? એક ડી ઓછો, નવ ડી. ચલો, હવે અહીંયા એ છે, અહીંયા એ છે, એને આપણે આ બાજુ બોલાવીએ, માઇનસ થાય એટલે એમાંથી એ જતો રહે. અને ડાયરેક્ટ ખબર પડી જાય તો આપણે આ પ્રમાણે ઉડાડી શકીએ. એમાંથી એ ગયા, ઉડી ગયા, તો શું વધ્યું? સોળ ડી, નવ ડી અને સાત. નવ ડી આ બાજુ આવી જાય, કેવા થઈ જાય? માઇનસ. કેવા થાય? સોળમાંથી નવ જાય તો સાત ડી બરાબર સાત. ડી બરાબર સાત છેદમાં સાત, સાત સાત ઉડી જાય, સાત એકા સાત. તો ડી બરાબર કેટલો જવાબ આવી ગયો? એક. આપણને શું કીધું? સામાન્ય તફાવત કેટલો થાય? તો ડી બરાબર સામાન્ય તફાવત કેટલો થાય? એક થાય. એ જ પ્રમાણે આપણે દાખલા નંબર અગિયાર જોઈએ છે. દાખલા નંબર અગિયારમાં શું છે કે સમાંતર શ્રેણી આપેલી છે ત્રણ, પંદર, સત્યાવીસ અને ઓગણચાલીસ. તો એ બરાબર કેટલા થઈ ગયા? એ બરાબર ત્રણ, ડી બરાબર A two minus A one, બીજામાંથી પહેલું પંદર માઇનસ ત્રણ, પંદરમાંથી ત્રણ જાય કેટલા વધે? બાર. તો ડી બરાબર કેટલા આવ્યા? બાર. નું કયું પદ, એટલે શ્રેણી આપેલી છે. હવે જો આ શ્રેણીનું કયું પદ ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ છે? આના જેવો જ દાખલો છે. અહીં શું કહેતા? સત્તરમાં પદ કરતાં, સત્તરમું પદ એ દસમા પદ કરતાં સાત વધુ છે. કયું પદ? તો એનમું પદ. શું કહેવાશે? એનમું પદ ચોપનમાં પદ કરતા, એ ચોપન કરતા કેટલું વધુ છે? એકસો બત્રીસ. તો આ એકસો બત્રીસ. આ લખતા આવડી જાય દાખલો આપણે સારી રીતે ગણી શકીએ. ફરી જોઈ લો, આ શ્રેણીનું કયું પદ એટલે કે ચોપનમાં પદ કરતા એકસો બત્રીસ વધુ છે, તો એનમું પદ. હવે એ એન વાળું સૂત્ર આવડે જ છે તમને, તો અહીં લખી કાઢો, A plus N minus one into D. અને ચોપન હોય તો શું લેવાના?
ત્રેપન ડી વત્તા એકસો બત્રીસ. ચલો, એ એ જેમ આમાં ઉડાડેલા એ પ્રમાણે ઉડી જાય. અહીં શું વધ્યું? એન. ડી આપણને આપેલા છે, કેટલા છે? બાર. અહીં પણ ત્રેપન ડી એકસો બત્રીસ. અહીં ડીની જગ્યાએ કેટલા મૂકી શકીએ? બાર. હવે સાદું રૂપ આપવામાં સરળતા રાખવા માટે આપણે શું કરવું પડે? અહીં બાર છે, ત્રેપન બાર. અહીં બારે દાન એકસો વીસ થાય અને બાર ગુણ્યા અગિયાર કરો કેટલા થાય? એકસો બત્રીસ થાય. તો આને શું લખી શકીએ? અગિયાર ગુણ્યા બાર. તો આપણે બાર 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 કાઢી લઈએ તો અંદર શું વધે? ત્રેપન વત્તા અગિયાર, અને આ ગુણેલા બાર કઈ જાય? નીચે જાય. અહીં શું વધ્યું? N minus one. હવે જુઓ, આ બાર નીચે જતા રહ્યા, આ બાર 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 આવતા રહ્યા, તો બાર બાર ઉડી જાય, તો શું વધ્યું? એન માઇનસ વન, ત્રેપન વત્તા અગિયાર, ત્રેપન એક ચોપન, ચોપન ને દસ ચોસઠ, ચોસઠમાં આ માઇનસ એક પેલી બાજુ જાય, પ્લસ થઈ જાય, ચોસઠ વત્તા એક, એન બરાબર કેટલો જવાબ આવ્યો? પાંસઠ. તો સમાંતર શ્રેણીનું કયું પદ ચોપનમાં પદ કરતાં એકસો બત્રીસ વધુ હશે? એનમું એન એન બરાબર કેટલા આવ્યા? પાસઠ. પાસઠમું પદ એટલું વધુ હશે. આ પ્રમાણે આપણે ગણી શકીએ. આ લાઈન લખતા તમને આવડી જાય તો દાખલો સરળતાથી ગણી શકો. જેમ આ દાખલામાં હતું, શું છે આ? એન બરાબર એટલે કયું પદ? તો એનમું પદ. ચોપનમાં પદ એટલે એ ચોપન કરતા કેટલું વધારે છે? એકસો બત્રીસ. તો આ પ્રમાણે આપણે ગણી શકીએ છીએ.